ગાંધીનગરમાં પ્રેમલગ્ન કરનાર દીકરીને પિયરિયાવાલા ઘરમાંથી ઉઠાવી ગયા. કલાકો બાદ પણ યુવતીનો કોઈ પત્તો નહીં, એક આરોપી ઝડપાયો. અમરેલીમાં કપડાં સૂકવવાની દોડી છોડવાના મુદ્દે બે જૂથ વચ્ચે સામે સામે મારામારીમાં નવ લોકો ઇજાગ્રસ્ત. આઝાદીના આટલા વર્ષ પછી પણ બાબરા તાલુકાના નવાણિયા ગામમાં ત્રીસ વર્ષથી એસટી બસ આવી નથી. સોળસો લોકોની વસ્તી ધરાવતું ગામ છે. પંચોતેર હજાર ટન અનાજના વિતરણ કર્યા પછી સરકારને ખબર પડી કે પંચાવન લાખ રેશન કાર્ડ શંકાસ્પદ છે. રાજ્યમાં અત્યારે કુલ ત્રણ કરોડ સાઠ લાખ રેશન કાર્ડ છે. ગુજરાતમાં બેરોજગારીએ હદ વટાવી. તલાટીની બે હજાર ત્રણસો ચોર્યાસી જગ્યા સામે બે પોઈન્ટ પંચાણું લાખ ઉમેદવારોએ આપી પરીક્ષા. નડિયાદના આખડોલ જસ્તાપુરા સીમના પચાસ વીઘા ડાંગરના પાકમાં કેનાલનું પાણી ફરી વળ્યું, ખેડૂતને મોટા પાયે નુકસાની. વીરપુરના કુંભારવાડી ગામે મૃત પશુ જાહેર રસ્તા પર ફેંકતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો. સાયલાના નડાળામાં એલસીબીએ દેશી દારૂ ગાળવાની ભઠ્ઠી પર દરોડો પાડી એક શખ્સને ઝડપી પાડ્યો હતો. એલસીબીએ સ્થળ પરથી દેશી દારૂ બનાવવાની રૂપિયા નેવું હજારની સાધન સામગ્રી કબજે કરી ચાર શખ્સ સામે કાર્યવાહી કરી છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વીસ સપ્ટેમ્બરે ભાવનગરની મુલાકાતે આવશે. પીએમના કાર્યક્રમની તૈયારીઓને લઈ વહીવટીતંત્ર ઊંધા માથે થઈ ગયું છે અને બેઠકોનો દૌર વધારી માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. ગાંધીનગર શહેર નજીક આવેલા ગોળવંટા ગામમાં ખેડૂતની કારમાં ઘૂસીને ત્રણ જેટલા શખ્સો દ્વારા માર મારવામાં આવ્યો હતો અને ગામના શખ્સનું નામ નહીં લેવા માટે ધમકી આપવામાં આવી હતી. ગાંધીજીની પ્રતિમાને ભાજપની ટોપી પહેરાવી કમળનો ઝંડો પકડાવ્યો, કોંગ્રેસ આરજેડી નેતા ભડક્યા. નરેન્દ્ર મોદીએ કહ્યું, કોંગ્રેસને ભારતીય સૈનિક કરતા પાકના આતંકવાદ પર વધુ વિશ્વાસ છે. આસામમાં મોદીએ રૂપિયા અઢાર હજાર પાંચસો કરોડના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું. કોંગ્રેસે આસામને હિંસા, વિવાદ આપ્યો, જ્યારે ભાજપની ડબલ એન્જિન સરકારે રાજ્યને સમૃદ્ધ બનાવ્યું. ચૂંટણી પંચે રાહુલના વોટ ચોરીના આક્ષેપોની તપાસ કરાવવી જોઈએ, ભૂતપૂર્વ ચૂંટણી કમિશનર એસવાય કુરેશીનો દાવો. ચૂંટણી પંચે એસઆઈઆર શરૂ કરાવીને મધપૂડામાં હાથ નાખ્યો છે અને તેનાથી સંસ્થાને જ નુકસાન થશે. જમ્મુ અને કાશ્મીરના બડગામ જિલ્લામાં રવિવારે એટલે કે ચૌદમી સપ્ટેમ્બરે ભારતીય સેનાના વાહનને અકસ્માત નડ્યો હતો, જેમાં પંચાવન રાષ્ટ્રીય રાઇફલ્સના ચાર જવાનો ઘાયલ થયા હતા, જેમાંથી બે જવાનોની હાલત ગંભીર હોવાના અહેવાલ.
ગુજરાતમાં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના હેઠળ અત્યાર સુધીમાં રેકોર્ડ બ્રેક બે પોઈન્ટ એક કરોડથી વધુ લાભાર્થીઓ જોડાયા. ગુજરાતમાં આજની તારીખ સુધીમાં એકસો સાત ટકા વરસાદ નોંધાયો છે. રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી ચોમાસાનો ત્રીજો રાઉન્ડ જોવા મળ્યો, જ્યારે ડાંગમાં પણ વરસાદી માહોલના કારણે વાતાવરણ વધુ રમણીય બન્યું છે. સુરતમાં આશા વર્કર બહેનોને માતૃવંદના યોજનાની કામગીરીનું વેતન નહીં મળ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આજે આશા બહેનોએ મહાનગરપાલિકામાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમણે વર્ષ બે હજાર બાવીસની કામગીરીનું વેતન નહીં ચૂકવાયું હોવાનો આક્ષેપ કર્યો હતો. સુરત જિલ્લાના બારડોલીના તેન ગામે ત્રણ દિવસ અગાઉ બાર સપ્ટેમ્બરના રોજ હત્યાની ઘટના બની હતી. શેરડીના ખેતરમાંથી એક મહિલાનો છડીના ઘા મારેલ હત્યા કરેલ મૃતદેહ મળી આવ્યો હતો. ઘટના બાબતે સ્થાનિક પોલીસ તેમજ જિલ્લા એલસીબી પોલીસ પણ દોડતી થઈ હતી. ગુજરાત હાઈકોર્ટને ફરી એકવાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આ માહિતી સામે આવતા જ પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ. આ વખતે પણ કોઈ અજાણી વ્યક્તિએ ધમકીભર્યો ઈમેલ મોકલ્યો હતો. પોલીસનો કાફલો તરત જ હાઈકોર્ટ આવ્યો. રઘવાયા થયેલા પાકિસ્તાની ક્રિકેટર્સ મેચ રેફરીથી રીસાયા, હાથ ના મિલાવા દીધાની ફરિયાદ કરી. કેપ્ટન સલમાન પ્રેઝન્ટેશન સેરેમનીમાં પણ ના આવ્યો. પાંચ ટોલ નાકા ધરાવતા નેશનલ હાઈવે પર બ્રિજના સળિયા દેખાયા. દોઢ વર્ષ પહેલાં જ બનેલા ભાવનગર સોમનાથ હાઈવેની બદતર હાલત. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ પણ તંત્રને ગંભીરતા નહીં. હારીજમાં પશુપાલક સંમેલનમાં હોબાળો. દૂધસાગર ડેરીના સમર્થકો ધસી આવતા બંને પક્ષો વચ્ચે બોલાચાલી થઈ. રસ્તા પર દૂધ ઢોળી વિરોધ નોંધાવ્યો. વિશ્વના સૌથી મોટા સ્ટેડિયમમાં વિશ્વનો સૌથી મોટો બ્લડ ડોનેશન કેમ્પ. પીએમના જન્મદિને પાંચ લાખ યુનિટ એકત્ર કરાશે. રજિસ્ટ્રેશનને modi સ્ટેડિયમમાં એન્ટ્રીની વ્યવસ્થા. બળદનો શિકાર કરી સિંહોએ મિજબાની માણી. અમરેલીના ગામડાઓમાં સિંહના આંટા ફેરા યથાવત. ગામ લોકોમાં ફફડાટ. જુગારના અખાડા પર એલસીબીનો દરોડો. ખંભાળિયાના ભારા બેરાજા ગામેથી રોકડ સહિત રૂપિયા તેર પોઈન્ટ ઓગણચાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત, દસ ઝડપાયા. ભારતીય વ્યક્તિની હત્યા મામલે ભડક્યા ટ્રમ્પ, કહ્યું હવે ઉદારતાનો સમય પૂરો, આકરી સજા ફટકારાશે. ઇમિગ્રન્ટે ભારતીય મૂળની વ્યક્તિનું માથું વાળી નાખ્યું. મિત્રો, આ હતા આજના ખાસ સમાચાર. વિશ્વદર્શન ચેનલ પર અમે તમને દેશ વિદેશ, ખેતી, શિક્ષણ અને જીવન સાથે જોડાયેલી ઉપયોગી માહિતી આપતા રહીશું. તમે અમારો વિડીયો કયા જિલ્લામાંથી જોવો છો એ કોમેન્ટ્સમાં જરૂર લખજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને વિશ્વદર્શન ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવા સમાચાર અને નવી માહિતી સાથે. ધન્યવાદ.